ઉનાળાની શરૂઆતની સાથે જ ફાયરની ગાડીઓ દોડતી થઈ ગઈ છે. વરાછા વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટની બે અલગ અલગ દુકાનોમાં આગની ઘટના બનતા અફરાતફરી સર્જાઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી બોમ્બે માર્કેટ ખાતે આગનો બનાવ. બે દુકાનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગનો કોલ મળતા તાત્કાલિક ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાઈ, પરંતુ દુકાનમાં રહેલ કાપડનો જથ્થો સળગીને બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે ફાયર વિભાગને બોમ્બે માર્કેટની દુકાનમાં આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક ફાયરની 5થી 6 ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Fire control રૂમમાં કોલ મળેલ કે જૂની બોમ્બે માર્કેટમાં દુકાનમાં ફાયર છે, તો તરત જ જેવો કોલ મળતા ફાયર ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ દ્વારા માન દરવાજા, કાપોદ્રા અને આજુબાજુના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપી અને ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા આ H1 નંબરની દુકાન છે H1 બ્લોકમાં, એ દુકાનની અંદર ફાયર કન્ટિન્યુ ચાલુ હતી અને આવીને તરત જ ઘટના સ્થળે ફાયર ઉપર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. હાલ
કેટલી નુકસાની અને પ્રાથમિક વિગત શું મળી?
પ્રાથમિક વિગત તો અત્યારે કંઈ જાણવા મળી નથી, પરંતુ આવ્યા ત્યારે ટોટલ આપણે દુકાનની અંદર સ્મોક ને ફાયર હતી. હવે બધું તપાસ કર્યા બાદ જ એનો અહેવાલ મળે.
અંદાજે કેટલી નુકસાન?
અંદાજિત નુકસાની હવે એમની જોડે વિગત લઈએ ત્યારે ખબર પડે.